કાનુડાને ખોજવાની જરૂર નથી, કાનુડાને ખોજવાની જરૂર નથી, પણ એનામાં ખોવાઈ જવાની જરૂર છે. આખું જીવતર યાદ કરવાથી કાનુડો નહીં મળે. કાનુડો તો કાનુડાની અંદર ખોવાઈ જવાથી મળશે, કૃષ્ણમય થવાથી મળશે, કાનુડાના પ્રેમમાં પડવાથી એ કાનુડો મળશે. નમસ્કાર દર્શક બંધુઓ, હું છું અંકિતા સોનેજી અને આપ સૌ નિહાળો છો GTPL ભક્તિના માધ્યમથી દિવ્ય હિંડોળા દર્શન.
એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ ઉતારા દેશુ ઓરડા, ઉતારા દેશુ ઓરડા, દેશુ મેળી ના મોલ રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
એ દાતણ દેશુ દાડમી, દાતણ દેશુ દાડમી, દેશુ કડી એલ કાંગરાઈ રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ નાવણ દેશુ કુંડિયા, નાવણ દેશુ કુંડિયા, દેશુ જમના નીર રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला। यशोमती से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला। बोली मुस्काती मैया ललन को बताया, बोली मुस्काती मैया ललन को बताया, काली अंधियारी आधी रात में तो आया, लाडला कन्हैया तेरा हो, लाडला कन्हैया तेरा काली कमली वाला, इसीलिए काला। यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला।
વલ્લભાધીશ કી જય. ઝૂલત તેરે નયન હિંડોરે, ઝૂલત તેરે નયન હિંડોરે, શ્રવણ ખંભ ભૂભઈ મયાર દ્રષ્ટિ, કરણ કાઢી ચહુ ઓરે. પટુલી અદર કપોલ સિંહાસન, બેઠે યુગલ રૂપ રતિ જોરે. કચદન આડ દામિની દમકત કચન ધન આડ દામિની દમકત માનો ઇન્દ્ર ધનુષ અનુહોરે ઝૂલત તેરે નયન હિંડોરે. દૂર દેખત અલકાવલી અવિકુલ લેત સુગંધન પવન જકોરે. બરુણી ચમર ડુરત ચહુ દિસતે લર લટકન ફુંદના ચિત ચોરે ઝૂલત તેરે નયન હિંડોરે.
ઝૂલત ગોકુલ ચાંદાઈનો રે, ઝૂલત ગોકુલ ચાંદાઈનો રે, ઝુલાવત સબ વ્રજ નારી, ઝૂલત ગોકુલ ચાંદાઈનો રે. સંગ શોભિત વૃષભાન નંદિની, સંગ શોભિત વૃષભાન નંદિની, પહેરે કસુંબી સારી, ઝૂલત ગોકુલ ચાંદાઈનો રે. પચરંગી ડોરી ગોહિલીની ડાણી સરસ સંવારી, આસ કરણ પ્રભુ મોહન ઝૂલત, આશ કરણ પ્રભુ મોહન ઝૂલત, મોહન ઝૂલત, ગિરિ ગોવર્ધન જુરી ગોવર્ધન ધારી. હા, વાલો લાગે મને નંદ બાવાનો નેહ જો, વાલો લાગે મુને, વાલો લાગે મુને નંદ બાવાનો નેહ જો, જશોદા માનો વાલો મીઠડો ખોડલો, આવા જશોદા માનો વાલો મીઠડો ખોડલો. હા, વાલી લાગે મને જમુના કેરો ઘાટ જો, વાલો લાગે મુને જમુના કેરો ઘાટ જો, કદમની વાલી રે મીઠડી છાયડી, આવા કદમની વાલી રે મીઠડી છાયડી. હા, આ વાલા લાગે મુને ગોપીઓ કેરા ગીત જો, વાલા લાગે મુને, વાલા લાગે આવા ગોપીઓ કેરા ગીત જો, ઠાકર ને વાલો રે એનો ઠબકો, આવા ઠાકર ને વાલો રે એનો ઠબકો. હા, વાલો લાગે મુને ગાયોનો ગોવાળ જો, વાલો લાગે મુને ગાયોનો ગો.
વાળજો કામધેનુ ના વાલા મીઠડા દૂધડા લાવા, કામધેનુ ના વાલા મીઠડા દૂધડા.
શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમદયાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. આજે શ્રી મહાપ્રભુજી બેઠક નરોડામાં વલ્લભ અને વિઠ્ઠલ પવિત્રના હિંડોળે ઝૂલી રહ્યા છે. પુષ્ટિ માર્ગમાં પવિત્ર અગિયારસ અને બારસ એ પુષ્ટિ માર્ગનો જન્મદિવસ છે. વલ્લભે શ્રી કૃષ્ણ સ્વરૂપ શ્રીનાથજીને રાતના પવિત્ર ધર્યું અને બારસના વૈષ્ણવો વલ્લભને પવિત્ર ધરે છે, એટલે પુષ્ટિ માર્ગનો જન્મદિવસ છે. પ્રથમ બ્રહ્મ સંબંધ દમલાજીને શ્રી વલ્લભે બારસને દિવસે આપ્યું, એટલે પુષ્ટિ માર્ગના આ બે દિવસો ખૂબ અગત્યના અને મહત્વના છે. બહુ કૃપા કરી શ્રી વલ્લભે શ્રી પુષ્ટિ માર્ગનું સિંચન કર્યું અને પ્રથમ બ્રહ્મ સંબંધ દમલાજીને આપ્યું. આજે પવિત્રના હિંડોળે શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલ ઝૂલી રહ્યા છે. ખૂબ આનંદની વાત છે. આ આખો મહોત્સવ ષષ્ઠ પીઠાધીશ્વર ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદ સ્વરૂપે ઉજવવામાં આવે છે. જય હો.
પહેરે શ્રી ગિરિવર ધારી પવિત્ર, પહેરે શ્રી ગિરિવર ધારી પવિત્ર, પહેરે પવિત્ર, પહેરે પવિત્ર. પહેરે શ્રી ગિરિવર ધારી પવિત્ર, પહેરે શ્રી ગિરિવર ધારી પવિત્ર, પહેરે ગિરિવર ધારી પવિત્ર, પહેરે ગિરિવર ધારી.
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। गले में बैजंती माला, बजावे मुरली मधुर बाला। श्रवण में कुंडल झलकाला, नंद के आनंद नंद लाला। गगन सम अंग कांति काली, राधिका चमक रही आली। लतन में ठाढ़े बनमाली, भ्रमर सी अलक कस्तूरी तिलक, चंद्र सी झलक ललित छवि श्यामा प्यारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। कनकमय मोर मुकुट बिलसै, देवता दर्शन को तरसै। गगन सो सुमन राशि बरसै, बजै मुरचंग मधुर मृदंग, ग्वालिनी संग अतुल रति गोप कुमारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। जहाँ ते प्रगट भई गंगा, सकल मलहारिणी श्री गंगा। स्मरण ते होत मोह भंगा। बसी वसीस जटा के बीच, हरे अघ कीच, चरण छवि श्री बनवारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
चमकती उज्ज्वल तट रेणु, बज रही वृंदावन बेनु, चहूँ दिशि गोपी ग्वाल धेनु। हसत मृदु मंद चांदनी चंद, कटत भव फंद, टेर सुनु दीन दुखारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે વ્યક્તિ બધી જ ઈચ્છાઓ, બધી જ કામનાઓને છોડીને મારા શરણે આવે છે, જે વ્યક્તિ દરેક સ્વાર્થ અને દરેક અહંકારને છોડીને મારા શરણે આવે છે, એને પરમ શાંતિ મળે છે, એને પરમ શાંતિ મળે છે. અને જે પણ ભાવિક ભક્તો આવી જ રીતના ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છે અને શાંતિની ઝંખના કરે છે, સાથે સાથે એમ કહીએ કે વહાલા ઠાકરને GTPL ભક્તિના માધ્યમથી નિહાળે છે, આપ સૌ ખૂબ જ ખૂબ જ ભાગ્યશાળી છો, ખૂબ જ નસીબદાર છો. આવી જ રીતના હસતા રહેજો અને વહાલા ઠાકરના દર્શન કરતા રહેજો. હાલ મને રજા આપશો. જય શ્રી કૃષ્ણ.